સરસ્વતી સાધના યોજના અંતર્ગત વિતરણ કરવામાં આવનાર 2700 જેટલી સાયકલ પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલ ખાતે કટાઈ રહી છે. છેલ્લા એક વર્ષથી આ સાયકલો એની એ જ હાલતમાં પડી રહી છે. આજે કેમેરામાં કોન્ટ્રાક્ટર દ્વારા આ જૂની કટાયેલી સાયકલોને રંગરોગાન કરીને સરકારને મસ્ત મોટો ચૂનો ચોપડાનો કારસ્તાન કેદ થયું છે. આખો અહેવાલ આપ જોશો કલમ કે આવાજ ન્યૂઝમાં. પાદરામાં શિક્ષણ વિભાગની ઘોર બેદરકારી સામે આવી છે, જેમાં સરસ્વતી સાધના યોજના હેઠળ જરૂરિયાતમંદ વિદ્યાર્થીનીઓને આપવામાં આવતી સાયકલો છેલ્લા એક વર્ષથી ધૂળ ખાઈ રહી છે. અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરની મિલીભગતથી પાદરાના પીપી શ્રોફ હાઈસ્કૂલના મેદાન ખાતે અંદાજે કુલ 2700 જેટલી સાયકલોના ઢગલા મારી દેવામાં આવ્યા છે. આ તમામ સાયકલો કટાઈ જવા પામી છે તેમજ ઝાડી ઝાખરા પણ ઉગી નીકળ્યા છે. મીડિયાએ આ બેદરકારીના અહેવાલ પ્રકાશિત થતાં કોન્ટ્રાક્ટર દ્વારા ભંગાર બનેલી સાયકલોને કલર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ભંગાર બનેલી તેમજ કટાઈ ગયેલી સાયકલોને કલર કરી સરકારને મસ્ત મોટો ચૂનો ચોપડવાનું કારસ્તાન સામે આવ્યું છે. આ બાબતની ધારાસભ્યને જાણ થતાં તેઓ દ્વારા આ સાયકલો ન ખરીદવા માટે સરકારે કરાશે રજૂઆત તેમજ આ કટાઈ ગયેલી એક પણ જૂની સાયકલો લાભાર્થીને આપવામાં નહીં આવે તેવી પણ બાંહેધરી આપવામાં આવી હતી.
સાયકલો
ના, અમને નહીં ખબર સર.
તમે કલર કરાવો છો ને?
એ મારો ભાઈ કલર કરાવે છે અહીંયા.
એટલે કોને છે આ સાયકલો?
કોન્ટ્રાક્ટ કોનું કોન્ટ્રાક્ટ?
ઇમરાનભાઈનું.
ઇમરાનભાઈનો.
એ અમને તો ખાલી મોકલ્યા છે સાફ સફાઈ માટે.
કોને
કઈ વખતે સાયકલ કોની છે? સરકારી છે કે પ્રાઇવેટ છે?
સરકારી છે.
કોને ઓર્ડર આપેલો?
ખબર નહીં આપણાને.
સરકારે તો હજુ સાયકલો ખરીદી નથી.
અમને આજે મોકલ્યા. અમને આજે મોકલ્યા છે ખાલી.
તમને કોને મોકલ્યા?
ઇમરાનભાઈ.
ઇમરાનભાઈ કોણ છે?
અમારા ભાઈ છે જે આ કામ કરાવે છે.
કેટલી સાયકલો છે?
ખબર નહીં આપણાને ખબર.
કેટલા લોકો કામગીરી કરી રહ્યા છે?
અહીંયા 11 લોકો કામગીરી કરી રહ્યા છે.
આ સાયકલો તમારે કઈ પહોંચાડવાની હતી?
આ સાયકલો અમને ખબર નહીં, ખાલી સાફ સફાઈ માટે મોકલ્યા છે અમને, બીજી વસ્તુ અમને ખબર નહીં.
પાદરા પીપી શ્રોફ હાઈસ્કૂલમાં કેટલીક સાયકલો પડી છે, જે સાયકલનો ઓર્ડર ગુજરાત સરકારશ્રી તરફથી આપવામાં આવેલો નથી. આ તમામ સાયકલો એ કોન્ટ્રાક્ટર હસ્તકની છે અને સમાજ કલ્યાણ વિભાગ સાથે પણ સંપર્કમાં રહીને ભવિષ્યમાં જો ગુજરાત સરકાર દ્વારા ઓર્ડર આપવામાં આવે તો આ જૂની સાયકલો ન સ્વીકારવા તેમને સૂચન કરવામાં આવેલું છે. અને ગુજરાત સરકાર તરફથી બાંહેધરી આપું છું કે જે જૂની સાયકલો છે તેમાંથી એક પણ સાયકલ એ લાભાર્થીને આપવામાં નહીં આવે. ભવિષ્યમાં ઓર્ડર આપતા નવી જ સાયકલ એ લાભાર્થીને આપવામાં આવનાર છે.
શાળા પ્રવેશોત્સવ 2023 નથી.
ના, એ જે તે સમયે સરકારે ઓર્ડર આપ્યો જ નથી. આ કોન્ટ્રાક્ટરના હસ્તગતની તમામ સાયકલો છે, પરંતુ તેને જે તે સમયે જગ્યા લીધી હતી અને ભાડાથી હાલમાં ત્યાં સાયકલો મૂકી છે.